Hello friend, welcome to my new video. મિત્રો, અમદાવાદમાં તમે અનેક ગોલાવાળા જોયા હશે અને અત્યારે ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને લોકો ગોલા ખાવા માટે અલગ અલગ જગ્યાઓ પસંદ કરે છે. પરંતુ આજે હું તમને એવી જગ્યાએ લઈને આવ્યો છું જ્યાં યુવતીઓ ગોલા વેચી રહી છે. જી હા, તમને આ સાંભળીને થોડું નવાઈ પણ લાગશે, પરંતુ આ હકીકત છે ને આપણે તે જગ્યાએ આવ્યા છે. આ જગ્યા ક્યાં આવેલી છે અને અહીંયાના ગોલા એટલા ફેમસ છે કે અહીંયા તમારે વેઇટિંગમાં નામ લખાવો ત્યારે જ વેઇટિંગમાં તમારો નંબર આવે છે. ત્યારબાદ તમે અલગ અલગ ફ્લેવરના ગોલા ખાઈ શકો છો. સાથે ગોલાની અલગ અલગ ડીશ પણ અહીં અવેલેબલ છે. તો ચાલો જાણીએ આ જગ્યા ક્યાં આવેલી છે અને કયા પ્રકારના ગોલા મળે છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરને. આપણે આવી ગયા છીએ અમદાવાદના શાસ્ત્રીનગર એરિયામાં, જ્યાં યુવતીઓએ ગોલા વેચવાનો બિઝનેસ શરૂ કર્યો છે. એમના ગોલા ડીશ એટલી ફેમસ છે કે અહીં લોકો સામેથી આવવાનું પસંદ કરે છે. આ યુવતીઓ જોબ કરવાની સાથે સાથે ગોલા પણ વેચે છે. માત્ર મિત્રો સાથે વાતો વાતોમાં કંઈક ધંધો કરવાનો વિચાર આવ્યો અને તેમને ગોલા વેચવાનું નક્કી કર્યું અને પછી શું, વિચારને અમલમાં લઈ પરિવાર અને લોકો શું કહેશે તેની ચિંતા કર્યા વગર ગોલાનો ધંધો શરૂ કરી દીધો અને સ્લોગન રાખ્યું, રિસ્ક ના લેવું એ જ મોટું રિસ્ક છે. રાત્રે 8:30 વાગ્યાથી અહીં ગોલા ખાવા લોકોની ભીડ લાગે છે. અહીં નાના ભૂલકાઓથી માંડીને મોટા લોકો પણ અહીં ગોલાનો સ્વાદ લેવા પહોંચી જાય છે. પાંચ મિત્રોએ ભેગા મળી આ બિઝનેસ શરૂ કર્યો છે. અહીંના ગોલાનું સેન્ટરનું નામ મેહોણા અને કાઠિયાવાડી આઈસ ગોલા સેન્ટર છે. અમિત, યશ, જોલી, વિરલ, ધારા સાથે મળીને આ સાહસ કર્યું છે અને આજે તેઓ આમાં સફળ પણ થયા છે. હવે મુખ્ય વાત પર આવીએ તો અહીં તમે વિવિધ ફ્લેવરમાં ગોલા મળી જશે. તો ચાલો ગોલા સેન્ટર પર ચલાવતી યુવતી સાથે વાતચીત કરીએ અને આ શરૂઆત કેવી રીતના થઈ અને અત્યારે કેવી રીતના લોકો આવે છે અને કયા કયા ફ્લેવરમાં ગોલા મળે છે, તમામ પ્રકારની માહિતી તેમના પાસેથી જાણીએ.
મારું નામ હીરપરા જુલી છે. શાસ્ત્રીનગર અર્જુન આઇકોનિક છે, એની સામે મારું Mehoni Kathiyavadi આઈસ ગોલા સેન્ટર છે શાસ્ત્રીનગરમાં. સ્ટાર્ટિંગમાં તો અમે પહેલાં બધા મેડિકલ સ્ટુડન્ટ છીએ, ત્યાં જોબ કરીએ છીએ અસારવા સિવિલમાં. બધા લંચનો ટાઈમ અમારે સેમ જ હોય, તો બધા લંચ કરવા બેઠા હતા, તો એવું કે વિચાર આવ્યો કે સાંજે સાંજે કંઈક કરીએ એમ. તો આ સિઝનેબલ તો ધંધો હતો, તો કીધું કે ગોલા સેન્ટર ચાલુ કરીએ. તો સ્ટાર્ટિંગમાં અમે ગોલા સેન્ટર ચાલુ, પહેલા દિવસથી એટલું પબ્લિકનો સપોર્ટ હતો, તો પહેલા દિવસથી આટલું થયું, તો કીધું કે હવે વધારે વધારે ચાલશે. પહેલા દિવસથી તો અત્યાર સુધીમાં બધી પબ્લિકનો સપોર્ટ સારો રહ્યો છે. સ્ટાર્ટિંગમાં તો પ્રોબ્લેમ બી પડતો, કારણ કે 9 to 5 job કરીએ છીએ. 5 વાગે આવીને પીજી પર જાતે જ જમવાનું બનાવીએ છીએ અને 6-7 વાગે તો અહીંયા આવી જાય છે. 7 વાગ્યાથી તે રાતના 12 વાગ્યા સુધી ખુલ્લું જ હોય છે. 12 કલર છે અમારા. મેઇન અમારો માવા રબડી સ્પેશિયલવાળો છે, રજવાડી બી સ્પેશિયલ છે અને માવા રબડી સ્પેશિયલ છે. અમારો સિસ્ટમ પેલું છે કે પેલી જગ્યાએથી ટોકન લેવાનું, ત્યાં જે તમારે ફ્લેવર એડ કરાવો હોય તે ફ્લેવરને અને નામ તમારું લઈને ટોકન લઈને આગળ નંબર વાઇઝ ટોકન આવે છે અને પછી બની જાય છે. મેસેજ તો એટલો છે કે બસ આવી રીતે વધારે વધારે સપોર્ટ કરતા રહો. અમારું આ ફર્સ્ટ ટાઈમ જ છે, પહેલી જ વરસ છે અમારું આ, અને આટલો વધારે જેટલો નહોતો ધાર્યો એના કરતાં અણધાર્યો સપોર્ટ અમને મળ્યો છે. તો એવું આવતા વર્ષે બી આટલો સપોર્ટ કરો તો રિસ્ક ના લેવું એ સૌથી મોટું રિસ્ક છે.
ગોલા એટલા ફેમસ છે કે લોકો મોટી મોટી ગાડીઓ લઈને ગોલાનો આનંદ માણવા આવે છે અને આનાથી લઈ મોટા લઈને તમામ લોકો અહીં ગોલાનો આનંદ માણવા આવે છે. અને આપણે રિવ્યૂ પણ લેશું લોકોના કે તેમને અહીંયાના ગોલા કેવા લાગે છે તે પણ આપણે જાણીએ.
હું લગભગ એકાદ મહિનાથી અહીંયા આવું છું. મારું નામ દિશા છે અને જ્યારે હું ફર્સ્ટ ટાઈમ આવીને જસ્ટ અમે ટેસ્ટ માટે જ આવ્યા હતા. પછી હું ક્યાંય બી જાઉં છું ને તો મને ક્યાંય ટેસ્ટ નથી લાગતો, હવે અહીંયા જ મને ટેસ્ટ લાગે છે. અને એનો માવા રબડી તો એટલો સરસ છે ને કે તમે એક વખત ખાઓ ને તો તમને એવું થાય કે તમે ડેલી આવો એમ. અને આ ગોળાની એક ખાસિયત એ છે કે એ ખાધા પછી ના ગળામાં કંઈ ઇન્ફેક્શન થાય છે કે ના કંઈ પ્રોબ્લેમ થાય છે. મારા બચ્ચાઓને બી હું અહીંયા ખવડાવું છું.
ગોળો ખાવા અહીંયા જ આવવાનું, બીજે ક્યાંય નહીં જવાનું. આનું શરબત બહુ સરસ છે અને બધા જે છોકરીઓ છે, છોકરાઓ છે, એ બધાનો સ્વભાવ બહુ સારો છે. એના હિસાબે વારે ઘડી આવવાની ઈચ્છા થાય. એક દિવસ છોડીને બીજા દિવસે એમ થાય કે અહીંયા ચલો બરફ ખાવા જઈએ. એટલે ગોળો બહુ સારો છે.
કાઠિયાવાડી ગોલાનું પાક્કું એડ્રેસ તમને આપી દઉં તો અમદાવાદના શાસ્ત્રીનગર એરિયામાં અર્જુન આઇકોનિકની બિલકુલ સામે આ જગ્યા આવેલી છે, જ્યાં તમને યુવતીઓ ગોલા વેચતી નજરે પડશે અને લોકો તે ગોલા ખાવા પણ આવી રહ્યા છે. જો તમે અહીંયા આવવા માગતો હોય તો આ તેનું પાક્કું એડ્રેસ તમને અહીં મળી જશે.